હેલો ફ્રેન્ડ, જય જય ગરવી ગુજરાત. આજે આપણે કંદોઈની દુકાને મળે તેવા થાબડી પેંડા બનાવવાના છે. તો એના માટે ફૂલ ફેટ બે લીટર દૂધ મેં લીધું છે અને આ દૂધ મેં પહેલાં પેનમાં લીધું હતું, પણ એમાં ટૂંકું પડ્યું હોવાથી આપણા સરસ જે પેંડા બનાવવા છે થાબડી પેંડા, એના માટે મારે ઉકાળવું બહુ જરૂરી હતું, એટલે મેં મોટા તપેલામાં લઈ લીધું છે અને તેમાં મેં એક ચણાની દાળ જેટલી ફટકડી નાખી હતી. તો કેમેરા ઉપર ધુવાડો આવવાથી એક સેકન્ડ માટે વ્યવસ્થિત દેખાણું નથી. તો જે ઘાટું થઈ ગયું દૂધ, પછી એમાં દાણા પડી ગયા છે. આપણે એક ચણાની દાળ જેટલી ફટકડી નાખી હતી એટલે. તો તમે જોઈ શકો છો કે દાણેદાર માવો રેડી થઈ ગયો છે. એમાં એક ચોથાઈ કપ એટલે કે કપના ચોથા ભાગની ખાંડ આપણે નાખી છે. તમે ગળ્યું તમે તમારી રીતે ઓછું વધારે કરી શકો. અને અડધી ચમચી મેં એમાં નાખી છે એલચીનો પાવડર. તો તમે જુઓ કે કેટલો સરસ દાણેદાર માવો આપણો રેડી થઈ ગયો છે. તો આ જે માવો છે એને આપણે બહુ મસળવાનો નથી, ખાલી ભેગો જ કરવાનો છે, કારણ કે નહીંતર આપણા જે દાણા પડ્યા છે એ તૂટી જશે અને સ્મૂથ માવો થઈ જશે. પછી તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો તમે મોલ્ડથી પેંડા કરી શકો અને ન હોય તો આપણા હાથથી જેમ આપણે રોટલીના લુવા કરીએ છીએ એ રીતે પેંડા વાળી શકાય. આ કોઈ ઓર્ડર મુજબ પેંડા બનાવતા હોય એ લોકોને ડિઝાઇનની જરૂર હોય છે, તો એ ડિઝાઇનવાળા પેંડા બનાવતા હોય, પણ આપણે એકદમ સાદા સિમ્પલ પેંડા બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે એકદમ એનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આનાથી વધારે બ્રાઉન કલર લાવવો હોય તો જ્યારે પણ માવો બની જાય ત્યારે એ ઘાટા માવાની અંદર ફરીથી ચારથી પાંચ ચમચી દૂધ નાખી દેવાનું. જ્યારે દૂધ છે એ માવા સાથે બળશે એટલે એનો વધારે પડતો બ્રાઉન કલર થઈ જશે. તો આ એક ટિપ્સ છે. મારે એકદમ બ્રાઉન કલર નહોતા જોતા, મારે ચીકુ કલરના પેંડા બનાવવાના હતા, એટલે મેં એ પ્રોસેસ નથી કરી. તમારે વધારે બ્રાઉન કલર જોઈએ તો તમે કરી શકો છો. અને એકદમ પરફેક્ટ આપણા થાબડી પેંડા રેડી થઈ ગયા છે અને એલાયચી સાથે મળવાથી ખૂબ ટેસ્ટી લાગે છે. તો આ પેંડા તમે ઘરે બનાવી શકો છો અને હમણાં સરસ બધા વ્રત આવે છે, તો બનાવીને તમે આને પંદરેક દિવસ સુધી સ્ટોર કરી શકો. પણ ચારથી પાંચ દિવસ બહાર રાખી અને પછી ફ્રીજમાં રાખવા પડે છે, કારણ કે આપણે ફાડીને દૂધ બનાવ્યા છે. તો તમે તરત પણ બનાવી શકો. બે લીટર દૂધમાંથી પંદર સોળ પેંડા રેડી થાય છે, તો એ રીતે તમે બનાવી શકો. તો આજની રેસીપી તમને કેવી લાગી અને મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. જય જય ગરવી ગુજરાત.